ઓહો હો, ભીની.
હા.
એ તો જોઈએ તો એમ થાય કે આ
તૈયાર કોણ કોઈ બધા. હા, કે મજા.
સ્વાગત છે તમારું બધાના બ્લોગમાં અને બધાને જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા છે 9:30 અને આજે જવાનું છે બહાર ગામ. અને તેજલ દીદી ભાઈ એક વસ્તુ બહુ ભાઈ બહુ મસ્ત બનાવી, એના માટે બનાવી. નહીં નહીં, એને ઓર્ડર આવ્યો હતો ને એ બનાવ્યો એને. ચલો હું તમને બતાવું. હા, લઈ તો બધી. તો ભાઈ એને બનાવ્યો છે આ શું કહેવાય,
મસ્ત મેળાપનો રૂમાલ.
મસ્ત મેળાપનો રૂમાલ બનાવ્યો છે ભાઈ. એને એક ઓર્ડર હતો રાજકોટથી, તો આજે પહોંચાડવાનું છે. તો એ બધી ફોટાનું બધું પાડવા તે બધું ડેકોરેશન કરે. તો જો કેવું બધું મસ્ત બનાવ્યું ને, તો કોઈને પણ ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરજો. બેન, તમે અમારો ઓર્ડર લેશો?
હા.
તો અમારો ઓર્ડર છે.
શેનો ઓર્ડર છે?
અમારા એક તેજલબેન છે ને, એના માટે આ બનાવવાનું છે. તમે બનાવી દેવો એના હાટું?
હા, બનાવી દઈશ.
તો ભાઈ બહુ મસ્ત બન્યો છે રૂમાલ અને આગળ કુરિયર કરીને મોકલાવાનો છે રાજકોટ, માણાવદરથી ડાયરેક્ટ રાજકોટ. તો ચલો ફોટા પાડી લઈ થોડાક અને બહાર ગામ જાવ તો થોડાક રેડી તૈયાર થઈ જાય. તો મારા વાળે ભીના છે ને, તો નાઈને જ આવ્યું. તો ચલો નાસ્તો કરી લઈ. અમે જઈએ છીએ ચૌટા. તો અમારી સાથે માને વાત કરી કે ક્યાં જવાનું છે.
સૌટે જવાનું છે.
હું માં મજામાં?
મજામાં હો.
ક્યાં જવાનું છે?
સૌટે જવું.
શું કરવા?
આટો મારવા.
પછી
પછી મરમટ જાવું.
ન્યા
ત્યાં એ આટો મારવા.
કોણ છે?
ત્યાં મારા ભાઈ.
ન્યા પછી ઘડી ઘડી ન જવાનું હોય.
ઘડી ઘડી ક્યાં ગઈ?
પછી ન્યા પછી બહુ ન જવાનું હોય હવે.
એ તો જવાનું તો માઈતર ત્યાં તો જવાનું હોય જ ને.
તો ભાઈ આજ સવારના મારા મોઢામાં એટલી ખુશી છે ને કે વાત જવા દ્યો. કે કીધું કે જવાનું છે ચૌટા અને મરમઠ ને બધે જવાનું છે. તો ચૌટા હે માના બેન અને મરમઠ છે માના ભાઈઓ, એટલે કે એના પપ્પાનું ઘર છે ત્યાં.
હા, અવાજ સારાનું બહુ હતા, કેવડું ટ્રેક્ટર ભર્યું.
તો હાય તેજલ દીદી. હાય. તો હું તેજલ બેન એક પેક ફ્રી એમ છે.
પાણી પીને થઈ ગયા.
ફોર વ્હીલ હતી તો અમે બેસી ગયા.
ઓલાથી મોટો થઈ ગયો રોડ તો ઓલાથી મોટો થઈ ગયો.
ઈ તો ઉઠી જાય ને તો અહીં તઈ ગયા હમણાં બે.
હા, તો
બારોબાર તડકો હોય ને.
આવે ને.
હા, હોટેલ ઈ કિશન ત્યાં બેઠા હોય.
હા, કે મજા.
કર્યું કે રાંધવા.
હું કોઈ યાદ દઈ તો હારું.
એ આની વાત સાંભળી ગઈ. ઈ થોડુંક મન થઈ. હવે સારું થઈ જાય.
કે છોકરી એ છોકરી મજા, આપણે એથી મજા, આપણે એ વેલું બધું વયું ગયું.
મળી ઓહો હો ભીની.
હા, યાર કોણ કોઈ બધું વયું ગયું.
એ તો જોઈએ તો એમ થાય કે આ
અટાણે તમારા તમને મજા તો અમારે એથી મજા.
હા.
છોકરાને ભાગમાં છે તે આપણે મજા કરવા.
હા, તો આપણે મજા છે ને.
મજા હવે.
તહેવાર આપણે મજા છે ને બી.
અરે મારે વળકા વળકા ઓયલો રહી ગયો ને ઓયલો કરો ઓયલો.
હા, અરે 4-4 વાગે ઉઠવું હો, 4 ને 4.
હા, તોય કર.
હા, ગામના ઢવડા એવા હતા ને
તોય કામ.
હા, ઢોરે હામટા રાખતા.
પેલા તો. હા.
હા હા,
4 બેડા 5 બેડા ની ગોરી હતી તેમાં નો સાહી કરતા.
છે છે.
બાપો ધનો હું ને હિમી અમે 4 જણા સાહેબ ફેરતા,
હા, અટાણે.
હા,
હા.
4 જણા.
અમારે સુમામાં થઈને બેઠે ફેર.
ફાઇનલી ભાઈ ઘરે પૂગી ગયા અને અત્યારે વાગ્યા છે 8 અને પૂગી ગયા ઘરે. જો હાય માં આવે, મારે મળીએ અને પૂછીએ કે ક્યાં ક્યાં ગયા આજ તો આપણે. હું માં
બેન આમણે કરજે માં, નકર આખું કઈ આવે.
કાં નથી દેખાતું? લ્યો પ્રકાશ આપો.
હા, નહીં નહીં નહીં, પ્રકાશ આવે આમ કર.
આમ મજા આવી?
હા હા, મજા આવી હો.
ક્યાં ક્યાં ગયા આજ?
આજ છે ને સૌ છે મરમઠી.
હા, અને ભાઈ મણમઠનો વિડીયો ઉતારતા જ ભૂલાઈ ગયો.
હા
એમાં થયું કે ઘણા બધા માણસો થઈ ગયા ને પછી બહુ યાદ જ ન આવ્યું મને. માં આવે, માના આંખમાં ફ્લેશ લાઈટ આવે.
હે હમ.
અને ભાઈ આગળ તમે જે થોડોક વિડીયો જોયો એ અમે જગ્યાએ બેસવા ગયા હતા માણાવદર, એ થાય માના નણંદ થાય છે અને પપ્પાના ફઈ. તો ચાલો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.